સુરતમાં ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ત્યારે ઈચ્છાપોર પોલીસ 16.60 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક મહિલા સહિત બે લોકો હજુ પણ ફરાર છે. ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરી. Surat શહેરના ઈચ્છાપોર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પાની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જોકે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાવેલા દારૂનો મોટા પાયે જથ્થો મળી આવ્યો હતો. એક આરોપીની ધરપકડ, બે ફરાર. ટેમ્પાની તપાસ દરમિયાન 1512 બોટલ ભારતીય બનાવટની અંગ્રેજી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 1,55,232 હતી. આ સાથે આઈસર ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 16,60,232 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે પોલીસે જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટીલ, ઉંમર વર્ષ 25, ડિંડોલી, મૂળ રહેવાસી મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો છે, જ્યારે એક અજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોક સામેલ છે. આ બંને આરોપી હજુ ફરાર છે. GUJARAT પ્રોહિબિશન અધિનિયમ 2016ની કલમ 65A, E, 116B, 81, 98(2) હેઠળ ગુનો દાખલ થયો છે. પોલીસ હવે આ ગેરકાયદેસર વ્યવસાયની આખી જાળ સુધી પહોંચવા તપાસ કરી રહી છે. Arvind Rathod, GTV news, Surat.